જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આ વિડીયોને જેમ બને એમ સાંભળીને શેર કરવાનો થાય છે. આપણા ચૈતર વસાવા ભાઈને પોલીસ શું કારણથી પકડી લઈ ગયા, તો અમને ચૈતર વસાવાનો ગુણ અમને જણાવો. નકર ચૈતર વસાવા તો અમારો દીવો છે આદિવાસીનો અને ગરીબનો પણ દીવો છે. અને કોઈને પાણી આદિવાસી ન હોય કે એને મકાન ન હોય તો સરકાર પાસે પ્રેમથી માંગણી કરે છે, તો એ અમારો આદિવાસી માણસ છે. તો આ વિડીયોને જેમ પણ એમ શેર કરવાનો અને એમનો ગુનો અમને જણાવો, નકર એ અમારો.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનું આવી ગયું છે વચમાં વાતની વાત કે પ્રકારની કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો, કારણ તમે વિડીયો દેખાડવાનો છે મારા ભાઈ. હું તમને લાસ્ટ તક વિડીયો દેખો ને તો વિડીયો દેખાડવાનો છે. દેખ, આપણા આદિવાસી સમાજમાં ચૈતરભાઈ વસાવા જે હમણાં Dediapadaના છે, એ કંઈક જેલમાં પુરાઈ ગયા એવી વાત આવી છે. દેખ ભાઈ, તમને એમ લાગતું હોય કે એ હું કા તમે સપોર્ટ કરી રહ્યા, આ આજ એનું સપોર્ટ કરી રહ્યા એમ થઈ ગયું હોય, પણ એક વાત, જે આપણા આદિવાસી સમાજ હારું કામ કરે છે તો આપણે એ હું સપોર્ટ કરવાની જરૂર છે. કેમ કે આપણ તો થાય એટલું આપણે કરી શકીએ, બાકી બીજું આપણ તો નહીં થાય. કેમ કે એ બી નેતા લોક છે, નેતાની સામે આપણા ગરીબ જેવા લોકોનું બી શું આવે, ગરીબ લોકોનું એટલું નહીં કે હું આવે એટલું નહીં, પણ જરૂર આવે, અવાજ ઉઠાવવો પડે તો આવે, બરાબર ભાઈ. અને એક ખાસ બીજી વાત કે આપણા સમાજ હારું ઘણું બધું કામ કરે છે કંઈ નાને, તો ભાઈ એતરી વાત છે મારા ભાઈ, કારણ કે આપણા સમાજ હારું લોક કામ કરે તો આપણે બી કારણ કે ઊભું રહેવાની જરૂર છે. અને દેખો, બીજી વાત કે તમારે ઘેર પાણી નહીં આવ્યું હોય તે પાણી બી તમારે ઘેર આવી જાય છે. જે તમારે ઘેર એવી ઘણી પ્રકારની ઘટના ઘટતી હોય તો તમારે ઘેર આવીને ઊભા રહે છે, તો આપણે બી સપોર્ટ કરવાની જરૂર છે. અને આ વિડીયો શેર કરી નાખજો અને આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના સમજી જાય. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.